તો ગાઈઝ, આ છે મચ્છરો છાંટવા માટેની દવા છંટાઈ છે. મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો હતો એટલે સ્પેશિયલ પંપ લાઈને છટવડાવી છે. તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય અંબે. સ્વાગત છે તમારા બધાનો આપણા આ ચીડિયાઘરની અંદર. અને જોઈ શકો છો, આખા ઘરમાં ધુમાડા ધુમાડા થઈ ગયા છે. તો ગાઈઝ, છંટાયો તો બહાર ખાલી આ પેસેજમાં જ, પણ આખા ઘરમાં જુઓ, પેસેજમાં છંટાયો તો પણ જો ઘરમાં બી હવે ભાઈ ઘરમાં છંટાવાનું કહેતો હતો, ક્યાં મીરાવો આપણે તો ફૂલ થઈ ગયો.
આંખો ખોલીને બંધ કરી દીધી એટલે મોઢું બંધ થઈ ગયું, નકર ખુલ્લો જ રહે. હવે ખબર પડી ગઈ એટલે મોઢું ખોલેલું બંધ કરી દીધું.
પહેલાં હા, જ્યાં સુધી મોઢું ખુલ્લું હતું ને ત્યાં સુધી કમ્પ્લીટ ઊંઘેલી હતી.
કમ્પ્લીટ એમને ખબર પડી વિડીયો ઉતરે છે એટલે મોઢું બંધ કરી, આંખો ખાલી ખાલી બંધ કરી.
ખબર પડી ને કે એટલે મોઢું બંધ કરી દીધું ફટ દઈને. તો ભાઈ, આ મહાદેવ જોતા જોતા એ ઊંઘ આવી હતી, ઊંઘી જતા ને કોઈ ખાવું નહીં.
ઊંઘ આવી. ના, નહીં ખાવું, ઊંઘ આવી મને તો.
હર મહાદેવ. ચલો ભાઈ, તને જમી લઈએ.
હા, આટલું પેટ પેટ ના કહેવાય તમારા છોકરાનું?
ના, આ પેટ
તું છે.
હવે બહુ
નાખી કે.
અચ્છા, ઓકે.
અને બહુ જાડી થઈ જાય, જાડી થઈ જાય. પોતાના માન કોઈ ડાકર ના કેવું છે, પોતાના છોકરાને કોણ જાડું કે?
પણ એ તો એને એ ચો જાડું છે, એ તો ઇન્સર્ટ કરે એટલે થોડું પેટ દેખાય.
બહુ જાડી દેખાય. દૂધ તો વધી છે ને, તો જાડા છે ને.
આ બે જણા વિડીયો ઉતારા, રીલ્સ ઉતારા ઉતારા ઝઘડો કરવા બેસી જશે.
કોઈ જાડું નહીં. આ જો, આ તું જો તું
હું જો હું તો હેલ્ધી કેવાવ, જાડી ના કેવાવ.
હળદી હળદી લાવજો, હું લગાવી દઉં.
હેલ્ધી હેલ્ધી કહેવાય, હેલ્ધી, ખાતા પીતા ઘરની, આમ હેલ્ધી કહેવાય, આમ તંદુરસ્ત કેવું, તંદુરસ્ત.
હેલ્ધી, હા, ખાતા પીતા. હા, તે ખાતા પીતા ઘણી સોરી છે.
હવે બધું ઓકે. અને તમારે તો ખાલી છોકરાનું પેટ જ બહાર આવ્યું છે, દૂધ જ,
તો બસ
એટલે એ જાડું કહેવાય. આ બધું ઓકે કહેવાય.
ચાલ દૂધ નહીં આવી ભાઈ, જો તો દેખાય એ તો આ
આ મન તો દેખાય. આ હમણાં એક શર્ટ લાઈન પહેરાવું છે, બટન ફાટું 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 ના થાય મને કહો.
તે પહેલાના જૂના હોય
જૂના નહીં, એ તો હમણાં જ લાયા છે. અરે તમારી વાત કરો છો.
તે લાવતા ના આવડતા નતો પછી એવા
મને હોય એ જાતે જ લાયા હતા, એ જાતે લેવા તો તારે.
લેવા કોણ લઈને જતો? લેવા કોણ લઈને જતો?
લેવા માટે કણે લઈને જતા.
આ હમણાં તો ખાલી કહેવાના લે, બાકી પસંદ તો એમની જ કરીને પહેરા છે.
તું પ્રસન્ન કર સવા દે આમાં.
ઓહો, આયા મોટો.
ઓ પાછી આયા પાછા.
હા, આયા. જજો તો હવે જજો ને, ઓલા કેવાય તમારા પસંદીલા લાલ, પીળા, લીલા લેવડાવજો તમે છોકરાને શર્ટ, હું
પતિ જો તો રીલ્સ ઉતારીએ.
હા,
જોઉં છે.
પતિ હોય તો રીલ્સ ઉતારીએ. 4 વાગ્યા પછી પેલા ત્યાં જવું છે કે સીવડાવવા માટે
આ તો ઉતારો ને, આ તો
હા,
ના ના
ઉતારો.
હેડો હેડો.
તો
દુકાન બંધ હતી.
પોપા થઈ ગયું.
ઊભા થઈ ગયો.
બસ.
તો આજ સોમવાર નહીં મમ્મી, એટલે બંધ ના આવે ગાંધીનગર.
તો બસ આપણે ફોન કરી નાખજે, નંબર લા તું અબાનો.
આ નવો છે.
મારો શેનો વાંક?
તાર તું
તમે તો મને ખબર છે સોમવાર તો તું કરવા લઈ ગયા.
એમને તને ખબર તું ખાસી વખત સીવડાય, ત્રણ ચાર વખત સીવડાય ને?
ના ભાઈ ના, હું તો કેટલી હાડીઓ લાઈન બે છે તો સીવડાયા હોય.
ત્યાં કેટલા વખત સીવડાય? એક બે તો સીવડાય છે ને.
તારે એ તો તું વર્ષો વીતી ગયા હોય. હું તો કે દર મહિને લાઈન દર મહિને સીવડાવવા જઉં છું.
નંબર તો હોય ને મમ્મી.
તારે
નંબર તો લેવો પણ ભલે 5 વર્ષે જ્યાં 10 વર્ષે જ્યાં નંબર લે, કોક દાડે કોમ લાગે.
તમે સીવડાવવા જતા હતા ને પેલા તમારા બ્લાઉઝો, મને નંબર આપો તો.
હું તો એમને અમે તો ગામડામાં સીડા જતો હતો.
હા, તો તમે એનો એડ્રેસ ને બધું ખબર હશે ને, તો તમારા બ્લાઉઝ સીવડાવવા જજો.
હા, અમારે તો, હા, અમારે તો હા હા હા, અમારે તો, હા, પોપટ કાકા તો મરી ગયા, મધુ કાચીના છોકરા છે તે નરોડા છે.
દરરોજ ખુલ્લું જ હોય છે ને, જીવે છે ને ભાઈ, મરી નહીં ગયા ને? હા હા હા, તો એ સીવે છે ખબર છે? તો નરોડા જશો?
હો ઓહો.
એડ્રેસ ખબર છે? મને કહો છો તો ખબર ના રાખવી પડે તો.
અને ગામડામાં ખબર છે કે મુદેરામ શિવ છે, મુદેરા જતા રહીએ.
હા, તો જોજો.
અને અહીંયા આપણા આઈકોનમાં બે બે બેનો શિવ છે, તે હું તો જઈને અમારે જો એમ નહીં,
તો તમને તો ગમતા નહીં, એના કરતા કે તું હારા સીવે, તું સીવ.
અમારે જો તમારે કોઈ લટકણીઓ ફટકણીઓ ને ફૂંદરા ફૂંદરા મુકા બસ. જો અમારે તો જતા જો
અમે છેલ્લે લટકાડ્યા મૂકે બે દાદ દોરી હોય, સાદું ગળું કરે.
જો એમ.
કોઈ દાડ મારા બ્લાઉઝ જોયે તમે બહુ હેવી. હવે વિચાર છે કે હવે આલી ફેરી તો મસ્ત પેટર્ન વાળો સીવડાવો, જેને જે કેવું એ કે.
હા, તે તું તારા બધા, હા હા, તું તારા બધી જાળીઓ ને બાળીઓ ફરતા મુકાઈ દેજે.
ફેશન જ મારવાની છે આ ફેરી મારે. હા, અહીંયા મુકાવાની, અહીંયા મુકાવાની, અહીંયા મુકાવાની, બધે મુકાવાની ઈચ્છા.
હા, મુકાઈ દે. હા, બધા મુકાઈ દે, મુકાઈ દે. હવે તો જો સેજ ખા બહુ પણ તો આ ચપટી પર લીધી, અમને કોઈ શરમ ના આવે. જો આ ચપટી પર લીધી જો.
તે તમારે તો ઉંમર થઈ હવે.
કે
ગયડા થયા.
તારે હું તમારું ફેશન મારવી છે હવે.
ફેશન ફેશન ના આવે પણ કોક કે આ ડોસી તો જો ખભાએ ઉતરી પડે છે.
તો હું કર.
તે ડોહી શું કહેવાય, ટેન્શન ના લે, ખાવાનું રાખે બે હાથે.
હા, પેટ્રોલ.
આટલે સર બે વહુ મસ્ત મસ્ત બનાવીને આપતી હોય તો આમ બેઠા બેઠા ખાઈને તાજા જેવા ના થઈએ.
આપણા તોફોની તારીખ જુઓ.
અને ચોટલી જોજો,
પાછું બોલી
હા, તો ફોન જો
અને ચોટલી જોજો.
હા, એની ચોટી તૂટી જશે બેટા, કાચ નહીં કે
એ કા તૂટી જાય બેટા.
નોર્મલ નહીં, હેવી હેવી નહીં, નોર્મલ જ છે. તો ભાઈ જો આ ભાઈને લાગી હતી ભૂખ, તે બનાવી દીધી મેગી. પેલાને ગરમ ઠંડી કરીને આલજે.
મસાલો નહીં નાખે, મોડું મોડું દેખાય છે.
બે મસાલા નાખ્યા કોઈ.
તો મેગી બનાવીને ખાવા બેસી ગયો છે.
બે ની પાંચ. બે મેગી મસાલા અને ત્રણ આ.
તારીખ જોજો,
28/3,
28/3/2025,
આઠ ચોપા.
28/3 છે. આ કયો મહિનો?
ના ના, આજે બનાવી દો પણ તો સારું લાગે.
ત્રીજો જ મહિનો છે હજી તો. આ 10 દિવસની વાર છે.
શું કરવા બનાવો ગલકા?
પણ બનાવી દેવું સારું, કઈ આપણે ભૂલી જઈએ ભૂલી જઈએ.
10 દિવસ ગલકા ગલકા.
ના, મોતી મમ્મી મને દરરોજ યાદ કરાવે છે.
એમને જ યાદ કરાય અત્યારે.
કાલે મને યાદ કરાવી, હું ભૂલી જઈ હતી.
તો પછી બનાવી જ દેતા, બનાવી જ દેતા તોફું આજે.
વચ્ચે મને યાદ કર્યું પણ ભૂલી જઈ હતી. ઓકે,
કાલ ગલકું કર્યું, ગલકું બગડી નહીં ગયું ને ખાલી? બસ.
ખીચડી પણ પલાળેલી છે, એનું શું કરવાનું કાલની? એ મૂકવી પડશે આજ તો.
હા, તો ખીચડીને ગલકું બનાવી દેતા ને તોફું કાલ કરજે. કાલ દિવસે બનાવી દેજે ને તોફું. તાર ખવાય તોફું?
મન મારે તો છો કશું ખાવાનું જ છે.
હા રે તાર ચલો તાર મેગી ખાઈ લઈએ. તો ભાઈ આ દેરાણા જેઠાણા જ્યાં હતા ખરીદી કરવા, તો દેરાણા
જો ત્યાં ઊભી રે, ત્યાં ઊભી રે.
અમે મેચિંગ મેચિંગ લઈને આયા, મેચિંગ મેચિંગ લઈને આયા.
જેઠાણા જો હું લઈને આવ્યા છે. દેરાણા જેઠાણા જો આ સેમ ટુ સેમ લઈને આવ્યા છે. હસો હસો.
જેઠવાણી એ જેઠવાણી છે ને જેણો, અને દેરાણી છે મોટો દેખાય છે.
મોટી છે, મોટું પટલું કી જોડી.
હા, દેરાણી છે ને એ હળદી છે, હળદી.
હા,
હળદી એટલે
હાર્દી.
શી ખબર
હળદી નહીં, હેલ્ધી છે.
હે ભગવાન,
એ હલ્દી,
હજી હલ્દી નહીં, હેલ્ધી હેલ્ધી હેલ્ધી.
એ હેલ્ધી ક્યાં
હા, હેલ્ધી બોલ. તો ભાઈ દેરાણી હેલ્ધી છે.
દેરાણી હેલ્ધી છે, હલ્દી છે.
ગાઈઝ, લોંગ ટાઈમ પછી જો રસોઈ ચાલુ કરી છે, એટલે અહીંયા બની રહી છે રસોઈ. અહીંયા અથર્વ રમી રહ્યો છે એની મોટી મમ્મી જોડે, અને આ મમ્મી ગયા હતા મસ્ત મજાની બેઠકમાં, હે ને?
બેન પડે જોડે બસ મજા પડી ગઈ.
મજા પડી જાય ને આજે?
ક્યાં બેન પડી જોડે ગયો તો તે હું
મોજ પડે.
આધી બાકી કરીને.
મચ્છર જેવા આમ નમ મચ્છર શું દીશે તો એટલે આ લઈને આવીને છોકરાના
તો પછી તારે હા, એ બરાબર ના. સાંજના ટાઈમે પછી ઉપર જ તડકો હોય ત્યાં સુધી રહેવાનું, પછી આવતું રહેવાનું ઉપર જ. અને આ ભાઈની મોટી મમ્મી જોડે રમી રહ્યો છે
પછી થોડા અમારે હડકેથી બેન પડતી હતી, બે ઉભરે ભાઈની પેલા એમની વહુ હતો આપણી રાતના તે બેઠો થોડા, પછી પાછું આ બાજુ એટલે મિત્તરબેન હતો, તે મિત્તરબેન એન જોડે બેઠી પાછી મોટી બેઠકમાં.
મોટી બેઠકમાં. ના, મેડમ બનાવી રહ્યા છે રસોઈ.
પછી શું કર્યું?
અને જો આ રિંગ લાઇટ ચાલુ,
કાકી માસી
એ ગયા નહીં તો જતા રહ્યા.
અને બે બે અને ત્રણ ત્રણ તો મોબાઈલ કામ ચાલુ છે. એ આમાં લખવાનું ચાલુ, આમાં ઉતારવાનું ચાલુ છે.
આજથી શુભ શરૂઆત કરી છે શુભ્રસમ સિદ્ધિ મહાદેવના વારથી,
સોમવારથી હર હર મહાદેવ.
અરે મહાદેવ.
અમારા દેવાદિદેવ મહાદેવના વારથી આજે ચાલુ કરી છે.
લેવાના છે, જોઈએ આજે. અને સર શું બનાવીશ રેસીપીમાં?
સરસ મજાનું દેશી ગલકાનું શાક.
ગલકાનું શાક. ચલો તાન લખી લઈએ આગળનું. તો ગાઈઝ, આ બધા બેસી ગયા છે.
એક વખત તપેલે ને તપેલે ના ખાવાના હોય.
જો પાછા બટાકા આવ્યા છે, બટાકા આવ્યા છે એટલે પાછા બેસી ગયા છે. અને બટાકા જેવા તેવા નહીં આવ્યા છે. બટાકા આવ્યા છે લોલ બટાકા આવ્યા, લોલ બટાકા.
લે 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 બેટા.
પેલો કાચ ખોલવો હતો ને તો ઠંડો પવન આવત. તો અહીંયા બધા બેસી ગયા છે. આ ભાઈનો પરીક્ષા છે, પણ એનો કોઈ પરીક્ષાનું ટેન્શન જ નથી, અને બેસી ગયો છે આ કામમાં.
એક મેં કીધું ને.
અને આ જુઓ, અમારા એક આ કામ આ કરે છે. હા ભાઈ, આ કરો.
શું કરે છે?
શેમ્પુ જેવું સ્મેલ કરો.
શેમ્પુ જેવું કરે છે? શેમ્પુ છે એરિયા એમ?
બતારો આલુ ટેમ્પો.
એવું શેમ્પુ છે? શું વાત છે, શેમ્પુ નાખ્યું અથર્વભાઈ એમ ને?
ટેમ્પો.
આ મમ્મી ને બધા બેસી ગયા. અમે તો ગયા હતા બહાર, પણ 50થી 70% કામ પતી ગયું છે, એટલે હું મારા હાથ બગાડવાના આવતા નથી.
આદો.
50થી 70 આરી આરી.
ઓહો, શેમ્પુ, ઓકે. અચ્છા, મેઇન કટ્ટુ બાકી છે એમ?
એ નાની તારા એ તો નાની થેલી વાળું હતું, હજુ મોટા.
ઓકે, તો હાલો તાન બે છીએ તાન.
હજુ તો અડધા નહીં પત્યા.
શું વાત છે!
તાન.
જો તો આપણે આ બધી મજૂરી કરવાની આવતી છે.
હજી આ તોલી જોજે ચાલો થશે.
ના ના તોલા, અરે ગંદુ થાય તું એવું ના કરીશ.
આ ખરા તો આજ તાન.
ચલો તાર બેસી જઈએ આપણે તને.
મોટા મોટા વધારે
આ 5 કિલો પત્યા. આ 5 કિલો જેવા છે.
ઉનાળો આવે ને એટલે આ કોમ થાય.
વધારે છે પાછળ.
અથરો પાણી ઢળશે હો.
ના,
હા, જોવાય વધારે.
હા,
ટેમ્પો વાળો.
ખરે ગયા ના ગયા વર્ષે કેટલા બધા કર્યા હતા.
તો પછી હા, શેમ્પુ વાળું મેં જોયું હો.
પપ્પા, આદો ટેમ્પો વાળો.
સુકવીન કેટલી હાવ વજનમાં ઓછી થઈ જાય, ખબર પડે ઓલી.
અને અમે બધા અહીંયા કાતરી પાડતા હતા આ બધી. અને આ બે જણા શું કરો છો?
ગાડી છે.
ગાડી ચલાવે છે. જો પેલો આગળ વાળો ડ્રાઈવર છે ને પાછળ કંડક્ટર છે, હે ને? ચલાવો ચલાવો, કઈ રીતે ચલાવવાની?
એ
બોલવું પડે,
તમે કીધું ફસાડે તો હું ફસાડી.
બોલવું પડે. બોલો બોલો બોલો.
નહીં આલો.
હા,
કાવ્યા તો.
નહીં આવડે એવું? ચલો ભાઈ, ડ્રાઈવર બદલાયા.
ના મુ.
ઓકે, ફરીથી ડ્રાઈવર બદલાયા. હા, ફરીથી ડ્રાઈવર. વાહ ગાઈસ, જો આ બધું ભરીને મૂકી દીધા છે તપસ્યા.
આદો.
હવે ખબર નહીં કાલે ચમણું થાય છે. હા, બતાવો હો. હવે આ બધું સવારે ઉપાડ આપણે લેવાના છે. તો ચલો, ગુડ નાઇટ, જેમ બે.
Good night. જય શ્રી કૃષ્ણ. લે કરે સદાય કરે જંબે હર મહાદેવ.
ઊભી થઈ જા બેટા, ઉપર પડશે, ઊભી થઈ જા તું. બસ, ચલો તું બાય, જેમ બે.
Good night. Wow. બાબા બોલા દે.
બોલો કે
ગુડ નાઇટ. દાદી દાદા કરે દાદા કરે. જય શ્રી રામ. હર મહાદેવ જય હર મહાદેવ જય શ્રી રામ.
બાય.
બાય.